નમસ્કાર ઉમેદવાર મિત્રો, યુવા મિત્રો માટે ખૂબ જ સરસ સારા સમાચાર છે. લાઈફ ઇન્સ્યોરન્સ કોર્પોરેશન ઓફ ઇન્ડિયાની અંદર ખૂબ જ સરસ ઉજ્જવળ ભવિષ્ય છે. તો ભારતીય જીવન વીમા નિગમ પ્રસ્તુત કરે છે ઉજ્જવળ ભવિષ્યની સાથે સ્વતંત્ર કારકિર્દી. જો તમે મહત્વાકાંક્ષી હોવ, કઠોર પરિશ્રમ કરવા તૈયાર હોવ, પોતે જ પોતાના માલિક બનવાની ઈચ્છા ધરાવો છો, તો તમારે તમને માસિક રૂપિયા બાર હજાર લેખે સ્ટાઇપન્ડ મળી શકે છે. ઉપરાંત પરફોર્મન્સ આધારિત તમને આકર્ષક લાભ મળી શકે છે. આકર્ષક કમિશન કમાવાની તક છે. દ્વિચક્રી વાહનની લોન માટે પાત્રતા મેળવવાની તક છે. યોગ્યતા માટેની શરતો: ઉંમર એકવીસથી પાંત્રીસ વર્ષ, છેલ્લી જન્મ તારીખ આધાર પર આધારિત. એસસી, એસટી, એક્સ સર્વિસમેન તથા વેચાણ કલા માર્કેટિંગના અનુભવ ધરાવનારને ચાલીસ વર્ષ સુધી આની અંદર લઈ શકાય છે. શૈક્ષણિક લાયકાત ગ્રેજ્યુએટ સુધીની છે. કોઈ પણ બ્રાન્ચમાં ગ્રેજ્યુએટ થયેલ હોય તો ચાલશે. નિગમના કર્મચારીગણ અને એજન્ટ તેમજ એજન્ટના સંબંધી અરજી કરી શકશે નહીં. આવાસી અનુબંધ: આ જાહેરાતની તારીખે ઓછામાં ઓછા એક વર્ષથી અમદાવાદ મહાનગરપાલિકાની હદમાં રહેલા હોવા જોઈએ. પરીક્ષા અંગે વધુ વિગત તેમજ બાયોડેટા ફોર્મ ઉપરના સરનામે કાર્યાલય સમય દરમિયાન શનિવાર, રવિવાર તથા જાહેર રજાના દિવસો સિવાય મળી શકશે. અમિત કુમાર, branch manager. Phone number office zero ઓગણએંશી બે ત્રેપન પાંચસો ઓગણએંસી એંસી પચીસ પાંત્રીસ ચોત્રીસ ઓગણીસ. મોબાઈલ નંબર છે અઠ્યાસી છસો સાસઠ એકત્રીસ ચાર અઠ્યાસી. પૂર્ણ ભરેલું બાયોડેટા ફોર્મ સ્વીકારવાની છેલ્લી તારીખ આઠ જાન્યુઆરી બે હજાર ચોવીસ છે. જરૂરથી આનો લાભ મેળવજો ઉમેદવાર મિત્રો. બસ એ જ આભાર સાથે જય ભારત.